નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આજે ફરી વધ્યા સોનાના ભાવ. આજે સુરતમાં બાવીસ કેરેટ સોનાનો ભાવ રૂપિયા નેવું હજાર છસો ચાલીસ પ્રતિ દસ ગ્રામ અને ચોવીસ કેરેટ સોનાનો દર અઠ્ઠાણું હજાર આઠસો સિત્તેર રૂપિયા પ્રતિ દસ ગ્રામ છે. અમદાવાદમાં બાવીસ અને ચોવીસ કેરેટ સોનાનો ભાવ અનુક્રમે નેવું હજાર છસો ચાલીસ અને અઠ્ઠાણું હજાર આઠસો સિત્તેર રૂપિયા પ્રતિ દસ ગ્રામ છે. આજે એકસો ચાલીસ રૂપિયાના ઘટાડા સાથે ચાંદીનો ભાવ એક લાખ આઠ હજાર ત્રણસો ચાલીસ રૂપિયા પ્રતિ કિલો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. પૂર્ણા નદીમાં પાણીની સપાટી ઘટી. આજે રાત્રે અને ગઈકાલે ભારે વરસાદના પગલે નવસારીમાં પૂર્ણા નદીમાં પૂરની સ્થિતિ સર્જાઈ હતી. આજે વરસાદ ધીમો થતાં નદીની પાણીની સપાટીમાં ઘટાડો થતાં લોકોએ રાહતનો શ્વાસ લીધો છે. શાંતાદેવી રિંગરોડ અને ભેસટખાડા વિસ્તારમાં પાણી ભરાયા છે. પૂર્ણા નદીની સપાટી ભયજનક સ્તરથી હાલ ત્રેવીસ ફૂટ છે. કેટલાક વિસ્તારોમાં હજુ પણ પાણી ભરાઈ ગયા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. આજે સવારથી ઓગણચાલીસ તાલુકામાં વરસાદ. આજે સવારે છ થી દસ વાગ્યા સુધીમાં રાજ્યના ઓગણચાલીસ તાલુકામાં વરસાદ વરસ્યો છે. રાજ્યના ઓગણચાલીસ તાલુકામાં સૌથી વધુ વરસાદ ગાંધીધામમાં એક પોઈન્ટ નવ ઇંચ, માંડવીમાં એક પોઈન્ટ આઠ ઇંચ, ભચાઉમાં એક પોઈન્ટ આઠ ઇંચ, અંજારમાં પચીસ મીમી, નખત્રાણામાં બાવીસ મીમી, અબડાસામાં ચૌદ મીમી, આહવામાં અગિયાર મીમી, દેવભૂમિ દ્વારકામાં દસ મીમી, મુન્દ્રામાં નવ મીમી, લખપતમાં નવ મીમી વરસાદ નોંધાયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ચાલુ સિઝનમાં સરેરાશ છેતાલીસ પોઈન્ટ એકવીસ ટકા વરસાદ. રાજ્યમાં ચાલુ સિઝનમાં સરેરાશ છેતાલીસ પોઈન્ટ એકવીસ ટકા વરસાદ નોંધાયો છે. રાજ્યમાં સૌથી વધુ પચાસ પોઈન્ટ બ્યાસી ટકા વરસાદ દક્ષિણ ગુજરાતમાં નોંધાયો છે. આ સાથે સૌરાષ્ટ્રમાં પિસ્તાલીસ પોઈન્ટ એકતાલીસ ટકા, પૂર્વ મધ્યમ ઝોનમાં ચુમ્માલીસ પોઈન્ટ અગિયાર ટકા, ઉત્તર ગુજરાતમાં એકતાલીસ પોઈન્ટ એકત્રીસ ટકા અને કચ્છમાં પચાસ પોઈન્ટ પાંત્રીસ ટકા વરસાદ નોંધાયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. બેથી દસ ઇંચ સુધી વરસાદની આગાહી. ભારે વરસાદને વચ્ચે અંબાલાલ પટેલે ડરામણી આગાહી કરી છે. પોતાના આગાહીમાં અંબાલાલ પટેલે ગુજરાતના દરેક ભાગમાં વરસાદ થવાની શક્યતા દર્શાવી છે. આગામી સમયમાં બેથી દસ ઇંચ સુધીનો વરસાદ નોંધાય તેવી શક્યતા છે. હવામાન નિષ્ણાતે ભારે વરસાદના પગલે નીચાણવાળા વિસ્તારોમાં આગોતરા પગલાં લેવા માટેની ચેતવણી આપી છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.